આજના વ્લોગની શરૂઆત થોડીક લેટ થાય રહી. હમણાં વાગેલા પછાડના કંઈક 5:30 અને આજે કોઈ જાતનો કાર્યક્રમ નથી, ખાલી રાતે જ સરસ્વતી સન્માન મેં સરસ્વતી સન્માન હે જેની અંદર રાઘવીને ઇનામ મળનારું હોય. અને સવારથી વ્લોગ ના બનાવ્યો કેમ કે સવારના હું હતો બિઝી, હેમલની પૂજા હતી તો બપોર આપણા ત્યાં જ થઈ ગયા અને બપોરના જમીને હું ઘરે આવીને આરામ કર્યો. હવે વાગેલા કંઈક પછાડના 5:30 ને હવે આપણા વ્લોગની શરૂઆત થાય ને આટલી વાર મેં ફોન પકડાયો હતો રાઘુભાઈને. તો આપણા વધુ એક ભાઈબંધ આજે આવી ગયા છે જેનું નામ છે વિશાલ અને દીપક પણ આવશે, પણ એ શાયદ છઠ કે સાતમના આવશે. આવડું વહેલું તો એ કે મને છુટ્ટી નહીં મળે. તો આ છે આપણા ગામમાં બની રહેલી નવી સોસાયટી જેનું નામ છે વૃંદાવન ટાઉનશીપ. જો એરિયા કેટલો બધો મોટો હોય અને આ જમીન આપણા આ દીક્ષિત શેઠની હતી, પણ હવે એની અંદર પ્લોટિંગ થઈને ઘર બનવાના. જો રોડનું કામને ચાલુ હોય, અહીંયા કને બનેલું ક્લબ હાઉસ. અમે જ્યારે નાના હતા ને સ્કૂલમાં જતા ને તો આ જ જગ્યાથી અમે અવર જવર કરતા, અમને શોર્ટકટ પડતો હોય. એટલે જો આ પ્લોટિંગનો એરિયા છે ને અહીંયા કને અમારી સ્કૂલ ને હાઈસ્કૂલ હે, તો અહીંયાથી જ્યારે છૂટી પડતી ને અમને તો અમે અહીંયાથી શોર્ટકટ લઈને ગામમાં જતા. અમારા બધાના ઘર આ સાઈડ હતા એટલા માટે. અને આ વાડીને અમે ખારકડી વાડી કહેતા, એટલે ખારકું ઘણી બધી હતી પહેલાં, હવે તો બધું સાફ કરી નાખ્યું. અને અમે ક્રિકેટ બી ખારકડીના દંડા આવે ને ફળા, એનાથી જ અમે બેટ બનાવીને રમતા. ત્યારે એટલા પૈસા હતા નહીં કે બેટ લઈ, પછી ધીરે ધીરે જે જ્યારે પૈસા આવવા માંડ્યા ત્યારે પછી બોલ ને બેટ ને બધું વસાયું. તો ઘણી બધી યાદો અમારી આ જગ્યાથી જોડાયેલી છે. અને હવે તો જો અહીંયા કને ઘર બની જશે. તો આ છે વૃંદાવન ટાઉનશીપનું બ્રોશર અને એની અંદર જો તમને આટલા બધા પ્લોટિંગ હે, એને એરિયા બી લખેલો હોય અને આટલી બધી એની એમ્યુનિટીઝ તમને અંદર મળશે, મતલબ ફેસિલિટીઝ. તો આવી રીતના કંઈક એનું એન્ટ્રન્સ છે, જે હાલ ઘડી આટલું કામ થયું હોય. તો જો જન્માષ્ટમીની ખરીદી હજી પૂરી નથી થઈ ને આજે અમે આયા અહીં વિશાલભાઈ સાથે ખરીદી કરવા. આજે આને બી કપડાં લેવાય અને આને બી કપડાં લેવાય. આપણે ઓલરેડી યોગેશભાઈને કેટલા બધા કપડાં લીધા અને હવે આ ભાઈનો વારો. તો આપણા ભાઈની ખરીદીથી ખતમ અને આટલી જ ખરીદી કરીએ, ખાલી 4 બેગ અને એ બેગ અહીંયા, બસ આટલી જ ખરીદી થઈ છે, ઘણી નથી થઈ. તો શોપિંગ કરીને અમે લોકો આવ્યા અહીં જમવા જમાવટ રેસ્ટોરન્ટમાં. અમે 3 જણા તો પહોંચી ગયા, હજી દીક્ષિત ને યોગેશ ને આવનાર એની રાહ જોશું, પછી અમે ઘરે જશું. ઘરે તો નહીં જઈએ, સમાજમાં જશું, કેમ કે સમાજમાં જે પ્રોગ્રામ હોય મને એની જ બીકી કે ટાઈમમાંથી પહોંચશું કે નહીં, કેમ કે રાઘવીને ઇનામ મળશે મને વીડિયો લેવો હોય ને જો વીડિયો નહીં લઉં તો રાઘવી તમને ખબર એ ગુસ્સે થશે. એટલે શું હોય કે જો 8મું કે 9મું ધોરણ હોય તો હજી વાંધો ના આવે કે ચલો હવે 15-20 મિનિટ લેટ પહોંચી તો, કારણ બીજું ધોરણ એટલે સ્ટાર્ટિંગ પહેલા ધોરણથી થાય ને બીજું ધોરણ ત્યાં જ આવી જાય. અને આ જે પાર્ટી છે ને એ આ ભાઈએ ફોન લીધો ને એની છે. અને આ રેકોર્ડિંગ પણ આ ફોનથી સારું, ક્લેરિટીમાં થોડોક ફરક આવતો હશે મારા ફોનનો અને આ ફોનનો, કેમ કે આ ફોન થોડોક આપણા ફોનથી એક્સપેન્સિવ છે. અને જો વાત એમ થાય કે જો વધુ ખર્ચો થશે જમવાનો તો આપણા સ્પોન્સરમાં થોડોક ભાગ આ ભાઈ પણ દેશે,
પાર્ટનરમાં થોડોક નહીં ઘણો
થોડોક સાથ દેશે એમ, ઘણો અને બતાવ્યું ને આજે પછાડના જમીન આની, તો પછી આમ તો હકીકતમાં આને પાર્ટી દેવી ખબર જમીનની, શું કરે હે
નામ આપો જમાડે નહીં તાર ભાઈ.
કાલે આપણે જમાડીએ ને, કાલે જમી લેજો,
એટલે શું કાલ સમાજમાં જમણવાર હોય ને એ આ લોકોનું જે ટાઉનશીપ મેં બતાવીને એના દ્વારા છે જમવાનું, એટલા માટે એ કર્યું કે કાલ સમાજમાં જમવાનું હોય.
કાલે જમી લેજો, આખું ગામ બાકી કાલે જમી લેજો, મજા આવી.
કાલ એ ના હાલે, પર્સનલ ખપે શું કરા ને. આ ભાઈનું તો આપણે ઘણી વાર
યોગેશભાઈ નું ઘર બન્યું હોય એનું તો લેવું તમે ભાઈ.
મોટા કેટલી વાર જમનારો મોટા હોટલમાં હાલ્યા તમે આવો.
અમે નથી જમ્યો.
હું તું હિંમત ઉભો રે ઉભો રે હિંમત આપે નતા હાલ્યા.
ભાઈ અમે કોઈ દિવસ નથી આવ્યા ભાઈ.
હું તું ને પૂછા કર.
હાલા જો મેં હું જો એમની જો હું સાચું કહું, મેં આના ઘરનો 7 વાર જમ્યો.
આ એમ કે હું રૂપિયા હું દઈ દઈશ આના. એમ નહીં તને કહું એમ નહીં, તું એમ કરો ને હું તને જા દે, હું રૂપિયા દઈ દઈશ એમ નહીં, હું રૂપિયા
હું નથી જમ્યો, બોલા અમે કયો નથી મેં નથી જમ્યો આના ઘરનું. તું જમ્યો?
તો જે
દઈ દઈશ એટલે બધા હાલે બંધ કર,
વિશાલ ને મેં નથી જમ્યો, અમે બે જણા નથી જમ્યા.
હવે જમવા નહીં મળે હવે.
પેલા તારા ઘરનું, પછી મારા ફોન.
20,000 રૂપિયા હોટલમાં કરાવવાનું કરી ગયા.
બીજાને ખરા તો તું બીજાને બે બે વાર ખરાવો, અમને એક વાર તો કરાવો.
20,000 રૂપિયા રૂમનું ફર્નિચર બને
એમ નહીં, આ 7 વાર જમ્યો, આ 7 વાર તો
હા, એને 7 વાર
પણ એ ભાઈ
ભાઈ
જગ્યાએ 5 વાર
ઇન્ડસ્ટ્રી હોય એટલે
એટલે ના, એટલે મારું શું થતું ખબર હે કે જઈ કોઈક બીજો ફ્રેન્ડ આવે ને બહારથી, તો એ કહેશે ઘરની પાર્ટી ખબર, એના ભેગો હું તો ખબર છે ને આપણે હોટલમાં ફ્રી જઈએ, મતલબ ગાડીની જેમ સ્ટેપ નહીં હોય ને એમ હું બધી જગ્યાએ જાઉં, એમ કરીને મને શું ઘણી વાર જમવા મળ્યું.
જમ્યો. બાકી આપણે નથી જમ્યો. જો વિશાલ નથી
તમને
આ બધા કંઈક
જમ્યો, હું નથી જમ્યો.
જમાડીશ પણ આજે નહીં જમાડી.
આજે નહીં,
તમે જાઓ એમ કે હું રેકોર્ડ જમાડી દઈશ બસ.
આજે નહીં, આજે ફોનની પાર્ટી છે, શું કરો?
આજે ફોન નહીં કરે, તમને જમાડીશ, હું ક્યાં ના કરું, બધાને જમાડે, તમને ના કરીશ, તમને જમાડીશ, ટેન્શન ના લો.
આજે એક જ વાત, ફોનની પાર્ટી. તઈ ખાસો ને કા તો જમવાનું આવી ગયું, પણ એક ગડબડ થઈ ગઈ કે છાશના અંદર મીઠું ઘણું પડી ગયું હતું.
ખાસો ને આ
તો હવે આ છાશને હલાવી હલાવીને એમ
હલાવી હલાવીને જો ગ્લાસ પ્રોપર ભરી લીધું, મારો અડધો ગ્લાસ કરી નાખ્યો.
એટલું મૂકવું પડે ને, અમારે વ્યવસ્થિત હતું એટલે
અરે નહીં ખબર
હજી નાખેલો, હજી જીરું નાખેલું જો હજી.
મીઠું નાખી
અરે પછી પીવા જેવું નહીં થાય હવે. છાયના રૂપિયા આ દેશે એમ ને, મતલબ તું દઈશ. તો જો જમવાનું પૂરું થયું ને હવે હેમલભાઈ આપણા બિલ પેમેન્ટ કરે રા.
ખખા કરે છે, ક્યાંથી ક્યાંક પૈસા નીકળે છે.
તો પૈસા બધા ફોનમાં વાપરી નાખ્યા હે.
છે પૈસા? યોગેશભાઈ ને બોલો આપશે.
હવે નહીં તો પછી અમે 50 જેટલા રૂપિયા એડજસ્ટ કરી લેશું, 50-100 રૂપિયા એટલા. જો ફોન ના લીધો હોત ને તો આવું કાંઈ ના થાત.
આનંદ આવે,
ફોન લીધો એટલે અમે
આનંદ આનંદ છે ને ભાઈ, એના મોં ઉપર જો, ફેસ ઉપર આનંદ કેટલો છે, જો સ્માઈલ જો.
હા, સ્માઈલ જો, સ્માઈલ તમે કિલર સ્માઈલ, કિલર.
આજનો દિવસ તારો સારો રહ્યો બેટા, સવારથી રહી સાંજ સુધી.
હા, કઈ કેવું હે?
ખર્ચા ખર્ચા
ભૂખ્યાઓને અન્ન ને તરસ્યાઓને પાણી.
હા, અમારે જેવા જમાડરા, અમારા આશીર્વાદ સદા તમારે ભેગા.
એક મિનિટ તમે રહ્યો લાઈવમાં, વિશાલભાઈ આવે એને પૂછા કરો કઈક મજા આવી કે નહીં. વિશાલભાઈને બોલાવો,
અમારા આશીર્વાદ મળે તો આવો, તમે મોંઘા મોંઘા ફોન લેતા જાઓ, અમને જમાડતા જાઓ.
પાર્ટનર હતા,
વિશાલભાઈને બોલાવો, પાર્ટનરમાં એ તો બોલાવો
ઓ પાર્ટનરમાં ભાઈ, વિશાલભાઈ પાર્ટનરમાં.
ભાઈ. તો
વિશાલભાઈ આજે દાતામાં પાર્ટનરશિપ કરીએ ભાઈ, આપને ખબર નથી ભાઈ, આપને એમ કે આને એકલા દીધું, અમે ખોટા વખાણ કરે ને આના.
આ ભાઈને પૂછો મજા આવી કે નહીં.
પાર્ટનર સર્વિસ ચાર બે રોટલી આલી હતી, સર્વિસ ના લીધે બે રોટલી વચી ગઈ.
ઓહો, હજી ખાનારો આ 4 રોટલી ખાઈ ગયો, હજી માથે બે,
4 રોટલી, જીરા રાઈસ, દાલ ફ્રાય.
હજી 2 રોટલી માથે આશા હતી.
આમાં બજાર જેટલું તે ખાધું એટલું 50 એવું.
પસાર આવી મેં જ કીધું 12 રૂપિયા એમની મારી વાત સાંભળ, આ બિલ પડ્યું હોય, મારા લીધે જ બિલ પડ્યું, તમે તો કઈ ખાધું જ નથી.
આ તો વખાણ કરી રહ્યા તું કાં તું 1200 રૂપિયામાં અમે ખાલી ચાર જણા થઈને 500 નું ખાધું, બાકી તે.
મારા આગળના બાકી હતા ને ઈ જમા લે, એનું એડ કર્યા બિલ ના હવે.
પણ સૌથી વધારે હકીકત જોવા જાય ને, સૌથી વધારે ખાવામાં અમારા આ ભાઈ એક્સપર્ટ હતા. અને જે રોટલી ઉલાડી, ઓ
વાત વગર રાતા આ તો રાતા.
જે રોટલી ઉલાડી, જે રોટલી ઉલાડી.
ચાલે જુલાઈ ઓછી. મેં તો ખાલી દોઢ દોઢ રોટલી ખાધી. મારો શું શ્રાવણ મહિનો ચાલુ હોય એટલે ડાયટિંગ કરું.
I think. તો જો હવે આપણે જવું સમાજમાં, કેમ કે પ્રોગ્રામ શાયદ ચાલુ થઈ ગયો હશે. અરે પહેલા તો ઘણા અને સાથે કપડાં રાખ્યા હતા હોટલના અંદર, ભૂલીને રવાના થયા એ બધા.
1 કિલો ભલો ભલો કરશે, ભલો ભલો થઈ ગયો.
રાતા પડશે નીકળા લે.
કેવો થેલી પકડી, કેવો લાગ્યો હોય કે બધી થેલી હાથમાં પકડી.
બહાર પાડવી. મિત્રો, આ શા માટે આની આવશ્યકતા પડી? એટલા માટે કે આ બધી આપણા ગુજરાતી બધા પરિવારમાં જવાની છે.
ગુજરાતી મીડિયમમાં નાકરાણી રાઘવી દિલીપભાઈ, જેમણે 96.75% મેળવેલ છે.
છે ને.
ત્યારબાદ ધોરણ 2માં ગુજરાતી માધ્યમમાં સમજાણી પાર્થ પરેશભાઈ, જેમને 95.25% મેળવેલ છે. ત્યારબાદ ધોરણ 3 અંગ્રેજી માધ્યમમાં રૂડાણી રાજન ચેતનભાઈ, જેઓ 94.50% સાથે ઉત્તીર્ણ થયેલ છે.
મયંક દિલીપભાઈ, જેઓ 64.33% મેળવેલ છે. ધોરણ 10 અંગ્રેજી માધ્યમ માનાણી મયંક મહેન્દ્રભાઈ.
જ્યારે એનો સન્માન કરી રહ્યા છે ત્યારે આપણે ફરીથી એમને તાલીઓના ગડગડાટથી આપણે એમના ઉત્સાહને વધારીશું.
તો આજનો દિવસ થયો ખતમ અને આજનો વ્લોગ પણ આપણે અહીંયા જ ખતમ કરીશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અને કાલે શું પ્રોગ્રામ છે તો કાલે બપોરના જમવાનું છે સમાજમાં, રાતનું જમવાનું છે સમાજમાં અને પાછળના છે આપણે જે નૂતન ભવન બનેલું ને એનો ઉછામણીનો પ્રોગ્રામ ને મિટિંગ છે. તો બસ એ કાલના સ્કેડ્યુલમાં એટલું છે. તો આપણે આવતીકાલે જોશું કે આપણો દિવસ કેવો રહે રો. ઠીક છે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Thank you, ધન્યવાદ, બાય.